તરફ ઉના તાલુકાના ઓલવાણ ગામે સીમ શાળામાં ભણાવતો 48 વર્ષનો શિક્ષક 18 વર્ષની વિદ્યાર્થીનીને લઈને ફરાર થઈ ગયો છે. ઓલવાણવાડી વિસ્તારમાં વસતા પરિવારની દીકરીને ગામની સીમ શાળામાં અભ્યાસ કરાવતા ચંદ્રકાંત મંગા દલિત નામના શિક્ષકે લલચાવી ફોસલાવીને લઈ જતા સમગ્ર ગામમાં ચકચાર મચી ગઈ છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે વિદ્યાર્થીનીને ભગાવી જનાર શિક્ષક લોકોની દ્રષ્ટિએ પોતાની દીકરી કહેતો હતો અને ચંદ્રકાંત નામનો આ શિક્ષક પોતે ખુદ પરિણિત છે અને તેની પત્ની ગીર ગઢડાની તલાટી મંત્રી છે. 18 વર્ષની વિદ્યાર્થીનીને ભગાડી જનાર શિક્ષકે યુવતીના પરિવારને ભણાવવાના બહાને સીમ શાળાએ લઈ જતો, જ્યારે શાળાના રજિસ્ટરમાં યુવતીનું નામ જ નહીં હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. તો એક વાત એવી પણ બહાર આવી છે કે 10 મહિના પહેલા આ જ શિક્ષકે આ વિદ્યાર્થીનીના અડપલા પણ કર્યા હતા, જે અંગે તેને પીડિત પરિવારે ઠપકો પણ આપ્યો હતો.
ત્યારે આ શિક્ષક ચંદ્રકાંત મંગા સોલંકી તાલુકો કેશોદ અને સરોડ ગામનો છે અને અહીંયા સીમ શાળામાં ભણાવતો ત્યારે એ 10-12 વર્ષ પહેલાં આ છોકરીને ભણવા બારામાં અને ટ્યુશનમાં એની હારે લઈ જતો અને ત્યારે 10-12 વર્ષ પહેલાં એ છોકરી કેવડી હશે અને આ શિક્ષકની ઉંમર કેટલી હશે, એની આજે 6 વર્ષની છોકરી અને આજે 18 વર્ષે પોગાડી અને આ છોકરીને મારા સસરાની વાડીએ ઓલવાણ સીમશાળાની બાજુમાં વાડી છે ત્યાં આવી અને છા પાણી પીતો અને સંબંધ ઘાટા કર્યા, ભોળા માણસો જોઈ અને આ છોકરીને ભોળવાય અને 18 વર્ષને 6 દિવસની થઈ અને આ શિક્ષક ભગાડીને વયો ગયો છે.
સીમશાળામાં માસ્તર ભણાવવા જતો. અમારે એને સંબંધ શું પાણી સાનો બેઠા હોય રસ્તામાં, મારી મકાન છે તો સાપ હતા. હવે મારી છોકરીને વળી ગયો, નાની ગામમાંથી ભણીને ચડ જવામાં મનાઈ કરી તો અહીંયા આવી એટલે કે આ છોકરીને કરે ભણાવતા નથી, એટલી બધી છોકરી જે આવી છે એમને. હું કહું ભાઈ હવે નથી ભણાવવાનું, તો કે એની ટીચિંગમાં મોકલો. એ ટીચિંગમાં લઈ ગયો હતો, બે એક મહિના લઈ ગયો હતો. એની હારે એક નાની છોકરી જતી, એ તો હાવ નાની હતી. તો ઉંમર એની થયા પછી આ છોકરીમાં વિચાર કરી છોકરીને ગમે એ રીતે એને ભોળવીને કે કોઈ કાવો દાવો કર્યો મને ખબર નથી, પછી લઈ ગયો નક્કી વાત.